સુરતમાં વધતા જતા કોરોના સંક્રમણને અટકાવવા માટે સુરત મેયર હેમાલીબેન બોઘાવાલા દ્વારા મહાનગરપાલિકાના કર્મચારીઓને અજમો, કપૂર અને લવિંગની આયુર્વેદિક પોટલીઓનું વિતરણ કરવામાં આવ્યું છે. સુરતમાં કોરોનાનો કેર વર્તાઈ રહ્યો છે. સુરત શહેર અને જિલ્લામાં મળી 2500 નજીક કોરોના પોઝિટિવ દર્દીઓ પહોંચી ગયા છે અને મોતનો આંકડો પણ રોજેરોજ વધી રહ્યો છે. ત્યારે સુરતના પ્રથમ નાગરિક એવા મેયર હેમાલીબેન બોઘાવાલા દ્વારા સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓને આરોગ્યની ચિંતા કરી તેઓ માટે અજમો, કપૂર અને લવિંગની આયુર્વેદિક પોટલીઓ બનાવડાવી સુરત મનપાની કચેરીમાં વિતરણ કરી હતી.
બધા સુરતવાસીઓને સવારમાં જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. જેવી રીતે આપણે આપણા પરિવારની કાળજી લેતા હોઈએ છીએ અને પરિવારનો કોઈ સભ્ય જ્યારે ઘરની બહાર નીકળે તો આપણે એને માસ્ક પહેર્યું છે કે નહીં, એની પાસે આ આયુર્વેદિક પોટલી છે કે નહીં, એની તમામ કાળજી રાખતા હોઈએ છીએ. આજે હું મારા કોર્પોરેશનમાં મારી ઓફિસના તમામ સ્ટાફના લોકો આપ જોઈ શકો છો, એ લોકો માટે પણ આજે હું ઘરેથી એક આયુર્વેદિક અજમાની પોટલી બનાવીને લાવી છું કે જેથી કરીને હાલની કોરોના મહામારીમાં એવો પણ સંક્રમિત ન થાય, કારણ કે ખૂબ જ મોટા પ્રમાણમાં લોકોની અવરજવર અહીંયા થતી હોય છે. તો આપ પણ આપના પરિવારને આપની ઓફિસમાં, આપની સંસ્થામાં આવી આયુર્વેદિક અજમાની પોટલીઓ બનાવીને આપના કર્મચારીઓને, આપણી સાથે કામ કરતા વ્યક્તિને આપીએ કે જેથી કરીને એઓ પણ આ કોરોના સંક્રમણથી બચી શકે.
સુરતમાં કોરોના હાહાકાર મચાવી રહ્યો છે ત્યારે હાલમાં જ આયુર્વેદિક કોરોના સામે રક્ષણ આપી રહ્યું છે, જેથી લોકો આયુર્વેદનો ઉપયોગ કરે તેવી અપીલ પણ ખાસ કરાઈ છે. Azhar Qureshi, G 24 News.